દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ આપણે હવે વડોદરાની જનતા પાસેથી જાણીએ કે આ વધતી જતી ગરમી પાછળ તેઓ કોને કારણભૂત માને છે.
ગરમી ગરમી એ નાગરિકોને તોબા પુકારી દીધી છે અને વડોદરાની ગરમી એટલે વડોદરામાં રેકોર્ડ બ્રેક ગરમી, છેતાલીસને તાપમાન પાર કરી ચૂક્યું અને વડોદરા શહેરમાં ઠેર ઠેર એનજીઓ છાશ, પાણી, બાફલાની વ્યવસ્થા કરી રહી છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે ગરમી પોતાની ગરમી બતાવી રહી છે અને નાગરિકો રોજિંદા કામે નીકળી રહ્યા છે, ત્યારે ગરમીને માત આપવા શું કરવું જોઈએ? મંતવ્ય નાગરિકોના મંતવ્ય લેવા પહોંચ્યું છે, ત્યારે આપણે પ્રથમ એક નાગરિકને પૂછીશું, શું કહો છો, ગરમી પોતાની ગરમી બતાવી રહી છે, ગરમી વધવા પાછળનું કારણ શું?
ગરમી વધવા પાછળનું કારણ અત્યારે જે આપણે ગ્લોબલ વોર્મિંગ છે, જે આપણે વૃક્ષોનો નાશ કરીએ છીએ અને આ ઈંટોના અને સિમેન્ટના જે કોન્ક્રીટના આપણે જે બધું બિલ્ડિંગો બનાવી છે, એના હિસાબે મારું મંતવ્ય છે કે ગરમી વધી રહી છે. આપણે આના ઉપાય માટે એવું કરી શકીએ કે વૃક્ષો વાવીએ અને પાણીનું જતન કરીએ તો ગરમી ઓછી થઈ શકે.
એટલે કહેવામાં આવી રહ્યું છે કે આવતા નથી અને સિમેન્ટ કોન્ક્રીટના જંગલ ઊભા થઈ ગયા, એના લીધે ગરમી વધી છે. એક મહિલાને પૂછીશું, શું કહો છો, ગરમી ગરમી બતાવી રહી છે?
ગરમીને કારણે અમારા અમારું બજેટ પણ વધી ગયું છે, કારણ કે ઠેર ઠેર એસી થઈ ગયા છે, કોમર્શિયલ પણ એસી થઈ ગયા છે. એના કારણે અમારે ઘરમાં પણ ખર્ચાનો પણ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને એટલા માટે વૃક્ષો વાવવા જોઈએ, વૃક્ષો બચાવવા જોઈએ. જે વૃક્ષ કાપી રહ્યા છે, બહુ જ ખોટું થઈ રહ્યું છે આપણા માટે.
એટલે મહિલા કહી રહી છે કે ગરમી તો ગરમી બતાવી રહી છે, પરંતુ હવે વીજળીમાં પણ બિલમાં બઢોતરી, એટલે વીજળી બિલ પણ ગરમ થઈ રહ્યા છે. આપણે અન્ય ભાઈને પૂછીશું, શું કહેશો, ગરમી ગરમી બતાવી રહી છે અને વડોદરામાં રેકોર્ડ બ્રેક છેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચ્યું?
બહુ સાચી વાત છે. જે રીતે ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમી ડે બાય ડે જે વધતી જાય છે અને આ સિમેન્ટને સિમેન્ટના જે કોન્ક્રીટ જંગલો થાય છે એના કારણે, અને વધારે પડતો આપણે જે પ્લાસ્ટિક યુઝ કરીએ છીએ અને એ જમીનમાં પાણી નથી જતું અને આપણે કોઈ બી ઝાડ નથી ઉગાડતા, અને એના કારણસર જે બી આ ગ્લોબલ વોર્મિંગના પ્રમાણે ગરમીનો વધારો થાય છે. સામાન્ય માણસો હોય કે કુટુંબમાં, એ લોકોને બી ઘરે એસી પહેલાં હતા નહીં અને હવે ગરમીના અસહ્ય ત્રાસથી લઈને કુલરો, ડેઝર્ટ કુલરથી લઈને એસી બધા કરતા ગયા. એમાં એની એસીની જેટલી ગરમી હોય છે કે બહારના તાપમાનને એટલો બધો હાઈ કરે છે કે આજે નેવું ટકા ઘરોમાં એવું થઈ ગયું હશે કે ઘરે ઘરે ચાર પાંચ એસી તો મિનિમમ થઈ ગયા. સામાન્ય મધ્યમ વર્ગના માણસોને બી દુબઈથી બી ખરાબ વાતાવરણ અહીંયા આગળ થતું જાય છે. તો એને બચાવવા માટે આપણે એવું સો ટકા કરવું જોઈએ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, બને ત્યાં લગીને કોન્ક્રીટના જંગલો તો રહેવાના છે, વસ્તી વધે છે એટલે, પણ એના કારણે જેટલા જેટલી પબ્લિક છે આપણે બરોડાની સાડા જેટલી, એ લોકોએ ઘર રોજ એકાદ દિવસે બી ઘર દીઠ એક ઝાડ ઉગાડવું જોઈએ કે નજીકના ભવિષ્યમાં આવતા ફ્યુચર્સમાં આપણા છોકરાઓને આનાથી બચાવી શકાશે. બાકી આ જે રીતે ચાલે છે એમાં તો હિમાલય બી આગલા દસ વર્ષમાં ઓગળી જશે અને સેમ વસ્તુ અહીંયા પચાસથી સાઠ ડિગ્રી જેટલો ટેમ્પરેચર થશે. આપણા છોકરાઓને આપણી જનરેશન બચાવવી હશે તો આ આ કામ સો ટકા કરવું પડશે.
ખૂબ જ સરસ વાત કરી છે કે ભવિષ્યમાં તાપમાન પચાસ ડિગ્રી સાહીઠ ડિગ્રી પહોંચી શકે છે, વૃક્ષ વાવવા જોઈએ. અને મહત્વની બાબત છે, વિકાસના નામે વોલ ટુ વોલ રોડ કર્યા અને એના લીધે જમીનમાં પાણી નથી જતું એટલે જમીન પણ તપી રહી છે. આપણે અન્ય ભાઈને પૂછીશું, શું કહેશો, વડોદરામાં તાપમાન છેતાલીસ ડિગ્રી પહોંચ્યું અને નવથી વધુ લોકોના તો હાર્ટ એટેકથી મૃત્યુ થયા છે, શું કહેશો?
મારા હિસાબે વન પર્યાવરણનો વિનાશ, વધતું જતું શહેરીકરણ અને વન પર્યાવરણ અને વિકાસની વચ્ચે જે સંતુલન છે એ આપણે મેન્ટેન નથી કરી રહ્યા, એને હિસાબે આ બધી. અને બીજું શહેરીકરણની હિસાબે કોન્ક્રીટનું જંગલમાં બધું રૂપાંતર થઈ રહ્યું છે શહેરોમાં અને ગરમી દિવસે દિવસે વધતી જાય છે. એ આવતા દિવસોમાં સારી નિશાની નથી. આપણી આવતી પેઢી બી આપણને જો આપણે અત્યારથી નહીં ચેતીશું તો આવતી પેઢીને તો આપણાથી આનાથી વધારે અસહ્ય પીડા ગરમી માટે ભોગવવી પડશે.
બહુ જ સરસ વાત કરી. પર્યાવરણ અને શહેર વચ્ચે સંતુલન નથી રહ્યું, એટલે કહી શકાય કે જે જંગલ અને શહેર વચ્ચે જે સંતુલન હોવું જોઈએ, જે વૃક્ષોની મર્યાદા હોવી જોઈએ, એના કરતા બિલ્ડિંગો વધી ગયા એટલે ગરમી વધી રહી છે. આપણે અન્ય ભાઈને પૂછીશું, શું કહો છો, ગરમી ગરમી બતાવી રહી છે?
ગરમી ચોક્કસ બહુ જ વધી રહી છે. આટલી ગરમી તો આટલા વર્ષોમાં ક્યારેય જોઈ નથી. અત્યારે દરેક ઘરમાં લોકો મની પ્લાન્ટ વાવે છે, પણ ઘરની બહાર એ ઝાડ વાવતા નથી. એટલે મની પ્લાન્ટનું એના માટે મહત્ત્વ વધારે, પણ જે આપણે લીમડો અને પીપળો છે એ લોકો કાપતા જાય છે, ઘરમાં મની પ્લાન્ટ ઉગાડતા જાય છે. એના કરતાં તમે જો આપણો લીમડો પીપળો એવું વાવો તો એનાથી છાયા મળે ને એનાથી તમારી તમારે તમારા વાતાવરણ બી બચાવી શકશો.
બહુ સરસ વાત કરી કે લોકો મની પ્લાન્ટ એટલે ઘરમાં પૈસા આવે એટલે મની પ્લાન્ટ લગાવે છે, પરંતુ લીમડો અને પીપળો જે ઘરને અને કુટુંબને છાંયડો આપે છે એવા ઝાડ નથી રોપતા, એટલે ગરમી વધી રહી છે. આપણે અન્ય ભાઈને પૂછીશું, શું કહો છો, ગરમી ગરમી બતાવી રહી છે અને મનુષ્ય ઠંડો થતો જાય છે, કારણ કે ઝાડા, ઉલટી, હાર્ટ એટેક જેવા કેસો, રોગોમાં વધારો થયો છે.
મહદઅંશે તો આપણે પોતે જાતે જ જવાબદાર છે. કોન્ક્રીટ પણ મેં જ બનાવ્યું છે, વોલ ટુ વોલ કાર્પેટ પણ મેં કર્યું છે, પર્કોરેશન વોલ હું નથી બનાવતો, ઝાડ હું નથી વાવતો. અને હવે હું ફરિયાદ કરું તો હું કેટલો સાચો કહેવાઉં, આવું મારું માનવું છે. એટલે હું મારી જાતે શું કરી શકું? ગરમી ગરમીનું કામ કરશે તો હું મારી જાતે મારું વાહન મેં બદલી નાખ્યું છે. હું ઇલેક્ટ્રિક વાહન પર છું, મારા ઘરે સોલાર છે અને જરૂર પૂરતું એસી ચલાવું છું, કેમ કે એના વગર રહેવાતું નથી. પણ એ સિવાય ઘરની આજુબાજુ જે ઝાડ છે વાવીશું ક્યારે, ઉગા મોટા ક્યારે થશે, પણ જે છે એ ઝાડોનું જતન નથી થતું. કેમ કે અહીંયા પણ એક ઝાડ છે, એને કોઈ પાણી આપે છે કે કેમ મને ખબર નથી, પણ એને પાણી આપવા જોઈએ. સાથે નવા ઝાડ હોવો તો સારો જ વિષય છે. અને ભારતીય વિચારધારા, હું એવું માનું છું કે આપણે કોઈને કરતા નથી રોકતા, છૂટ આપીએ છીએ બધાને, જેને જે કરવું હોય એ. તો એ છૂટ આપણે આપણી જાતને આપવી જોઈએ અને જે લોકો નથી કરતા ને એ કરવાનું શરૂ કરવું જોઈએ. એટલે ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ એવું ઇંગ્લિશમાં કહેવત છે. હું જ પોતે એ ધ્યાન નહીં રાખું તો આ એ સવારથી નસકોરી ફૂટી છે મારી, એ રીતે નસકોરીઓ ફૂટ્યા કરશે, લોહી નીકળ્યા કરશે. મને એવું યાદ છે, બાળપણમાં દિવાળીના, અરે સોરી, ઉનાળાના વેકેશનમાં સ્કૂલમાં રજા પડે અને રમતા હતા ત્યારે લગભગ દર ઉનાળામાં એક કે બે વખત નસકોરી ફૂટતી હતી. એના પછી આજે આટલા વર્ષો પછી મારી નસકોરી આજે ફૂટી છે. એટલે તમે જેવું કીધું કે ગરમી ગરમીનું કામ કરે છે, હું એવું કહીશ ગરમી એની ગરમી કરતાં વધારે ગરમી બતાડી રહી છે.
ખૂબ જ સુંદર વાત કરી કે ગરમી એની ગરમી કરતા વધારે ગરમી બતાવી રહી છે અને એમને કીધું છે ચેરિટી પોતાનાથી શરૂ કરો. મંતવ્ય ન્યૂઝે વડોદરામાં વૃક્ષો વાવ્યા, પર્યાવરણનું જતન કર્યું અને અનેક જગ્યાએ આજે વૃક્ષો નાગરિકોને છાંયડો આપી રહ્યા છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.